ખૂબ સરસ. મિત્રો, કલાકારને સન્માનવું એ આપણી સૌની ફરજ થઈ પડે છે. મિત્રો, પ્રોટોકોલથી પણ જરા આગળ તોડીને હું વિનંતી કરીશ કે આ બાળ કલાકારને અત્યારે જ પ્રોત્સાહન રૂપે આપણે શાલ ઓઢાડીને સન્માન કરીએ. આવો, આજના મુખ્ય વક્તા શ્રી ડૉક્ટર રઈસ મણિયાર સાહેબને વિનંતી કરીએ કે આ અમારા ઉગતા બાળ કલાકારને શાલ ઓઢાડી એમનું ભાવભીનું સ્વાગત કરે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. અને મિત્રો, કહેવાય છે ને, જે સમાજ સત્વરે યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું સન્માન નથી કરતો, એ સમાજ કાળક્રમે નામશેષ થાય છે. આપણી પરંપરા છે આવા બાળ કલાકારોને પોખવાની. આપણી પરંપરા છે આવા બાળ. મિત્રો, એ જ રીતે ઉમરગામ આહિર સમાજના અગ્રણી એવા રમેશભાઈ પણ અહીં ઉપસ્થિત થાય અને એમના તરફથી 2100 રૂપિયા એમના હસ્તે બાળ કલાકારને અર્પિત કરે. ખરેખર ખૂબ જ મીઠોરો કંઠ મા ભગવતી એમને આપ્યો છે. ખરેખર અભિનંદનને પાત્ર છે. આભાર. આપણે સૌ ફરી એકવાર તાળીઓથી આ ઘટનાને વધાવીએ. આપણી વચ્ચે આજે દૂર દૂરથી મહેમાનો પધાર્યા છે. નામી અનામી એવા સૌ મહેમાનોને સ્વાગત કરવા માટે સ્વાગત ગીત લઈને આવી રહ્યા છે કોઠા ગામની બહેનો. એમને વિનંતી, મહેમાનોનું સમાજ તરફથી રૂપિયા 1100 ભેટ સ્વરૂપે મળે છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. છે. એમના હસ્તે જ બાળકને આપણે સન્માનિત કરીશું. ખૂબ ખૂબ આભાર, ઓલપાડ તાલુકા આહિર સમાજ. અને મિત્રો, હવે આપણે આપણી વચ્ચે ઉપસ્થિત સૌ મહેમાનોને સ્વાગત ગીતથી આવકારીએ. સ્વાગત ગીત લઈને આવી રહી છે કોઠા ગામ.
નીકળી આવો. હા.
ખૂબ ભીખુભાઈ આહિર વેડછા તરફથી સ્વાગત ગીત રજૂ કરનાર બહેનોને 500 રૂપિયા પ્રાપ્ત થાય છે. આભાર. આપણે સૌ તાળીઓથી વધાવીએ. પ્રાગટ્યના કરનાર શ્રી દીવાભાઈ મંગાભાઈ આહિર સરી બુજરંગના વતની છે. એમને હું વિનંતી કરીશ કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. સંજયભાઈને વિનંતી કે તેઓ એમને મંચ ઉપર દોરી જાય. સાથે જ ગોવિંદભાઈ સુજનભાઈ આહિર તેઓ પણ આવો સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. શ્રી ભાણાભાઈ બેચરભાઈ આહિર આજના કાર્યક્રમના પ્રમુખ શ્રી છે, એમને પણ વિનંતી કે ઉપર આવે. શ્રી બિપિનભાઈ મંગુભાઈ આહિર પ્રમુખ શ્રી નવસારી જિલ્લા આહિર સમાજ, તેઓ પણ ઉપર આવે. શ્રી મોહનભાઈ રામભાઈ આહિર પ્રમુખ શ્રી વલસાડ જિલ્લા સાર્વજનિક આહિર સમાજ વિકાસ મંડળ, તેઓ પણ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. શ્રી દુર્લભભાઈ નેમાભાઈ આહિર પ્રમુખ શ્રી દક્ષિણ ગુજરાત આહિર સમાજ, એમને પણ વિનંતી કરીએ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. અતિથિ વિશેષ તરીકે પધારેલ ગોપાલભાઈ શંકરભાઈ આહિર કોથા, તેઓ પણ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ગોવિંદભાઈ વલ્લભભાઈ આહિર કોથાના વતની છે, એઓ પણ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. જીવણભાઈ બાબુભાઈ આહિર કોથા હાલ નવસારી, તેઓ પણ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. છનાભાઈ મંગાભાઈ આહિર સરી બુજરંગ, એમને પણ વિનંતી કરીશ. કાલિદાસ ગાંડાભાઈ આહિર અમલસાડ, બિપિનભાઈ છનાભાઈ આહિર કોથા, જગુભાઈ છનાભાઈ આહિર કોથા, કાલિદાસ વેસ્તાભાઈ આહિર, નગીનભાઈ લલ્લુભાઈ આહિર કોથા અને મંગુભાઈ મોરારભાઈ આહિર કોથા. અને આજના આપણા કાર્યક્રમના મુખ્ય વક્તા એવા ડૉક્ટર રઈસ મણિયાર સાહેબને પણ હું વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આજના કાર્યક્રમ જે મુકામે થઈ રહ્યો છે, જેમના સફળ સંચાલક તરીકે જેમણે ખૂબ સમાજની સેવા કરી છે એવા કોથા વિભાગના ટ્રસ્ટી શ્રી ભલાભાઈ પ્રભુભાઈ આહિરને પણ વિનંતી કરીએ કે તેઓ પણ પોતાનું સ્થાન.
થી આપણે સ્વાગત કરીશું. સૌપ્રથમ આજના કાર્યક્રમના મુખ્ય વક્તા એવા શ્રી ડૉક્ટર રઈસ મણિયાર સાહેબને આપણે સ્વાગત કરીએ. આ ઘટનાક્રમને વધાવીશું. આપણી વચ્ચે આજે દક્ષિણ ગુજરાતનું જ નહીં, ગુજરાતનું જ નહીં, પરંતુ ભારતમાં જેમની બોલબાલા છે એવા ડૉક્ટર રઈસ મણિયાર સાહેબ આપણને પ્રાપ્ત થયા છે. આપણા આજના વેબસાઇટ લોન્ચિંગના મુખ્ય જેમના મુખ્ય મહેમાન છે એવા શ્રી ગોવિંદભાઈ સુજનભાઈ આહિર, એમનું પણ આપણે પુષ્પગુચ્છથી આવકારીશું. શ્રી મોહનભાઈ રામભાઈ આહિર, પ્રમુખ શ્રી વલસાડ જિલ્લા આહિર સમાજ ને વિનંતી કરીએ એમને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. શ્રી દુર્લભભાઈનું પુષ્પગુચ્છ અર્પી સ્વાગત કરે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. શ્રી મોહનભાઈ રામભાઈ આહિર, પ્રમુખ શ્રી વલસાડ જિલ્લા નવસારી સાર્વજનિક આહિર સમાજ, એમને સન્માનવા માટે હું શ્રી ગોવિંદભાઈ વલ્લભભાઈ આહિર, પોતાના વતની છે, એમને વિનંતી કરીશ શ્રી મોહનભાઈને પુષ્પગુચ્છ અર્પી આવકારે. અને આપણા નવસારી જિલ્લા આહિર સમાજ બિપિનભાઈના પ્રમુખ શ્રી બિપિનભાઈ મંગુભાઈ આહિર ને આવકારવા માટે શ્રી છનાભાઈ મંગાભાઈ આહિર, સરી બુજરંગના વતની છે, એમના વિનંતી કરીએ કે આપણા નવસારી જિલ્લા આહિર સમાજના પ્રમુખ શ્રી એવા બિપિનભાઈને પુષ્પગુચ્છ અર્પી સ્વાગત કરે. આજના કાર્યક્રમના પ્રમુખ શ્રી શ્રી ભાણાભાઈ બેચરભાઈ આહિર, જે અમરસાણના વતની છે, એમને આવકારવા માટે કે આજના કાર્યક્રમના પ્રમુખ શ્રી એવા ભાણાભાઈને પુષ્પગુચ્છ અર્પી એમનું સ્વાગત કરે. આજના ત્રિવેણી કાર્યક્રમના દીપ પ્રાગટ્ય વિધિ કરનાર શ્રી દેવાભાઈ મંગાભાઈ આહિર ને આવકારવા માટે હું નવસારી જિલ્લા આહિર સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સંજયભાઈને વિનંતી કરીશ કે શ્રી દેવાભાઈ મંગાભાઈ આહિરને પુષ્પગુચ્છ અર્પી એમને સન્માને સ્વાગત કરે.
સમાજના સંજય પાછળ.
અને આપણા કાર્યક્રમના આજના અતિથિ વિશેષ એવા ગોપાલભાઈ શંકરભાઈ આહિર, કોથા, એમને પણ પુષ્પગુચ્છ આપશે નવસારી જિલ્લા આહિર સમાજના ટ્રસ્ટી શ્રી ધનસુખભાઈ મગનભાઈ આહિર, નવાગામ વિભાગના ટ્રસ્ટી છે. એમને વિનંતી કરીએ, શ્રી ગોપાલભાઈને પુષ્પગુચ્છ અર્પી સ્વાગત કરે. બીજા અતિથિ વિશેષ એવા ગોવિંદભાઈ વલ્લભભાઈ આહિર, કોથા ને વિનંતી કરીએ, શ્રી ગોવિંદભાઈને પુષ્પગુચ્છ અર્પી સ્વાગત કરે.
ધનસુખભાઈ, ધનસુખભાઈ.
શ્રી છનાભાઈ મંગાભાઈ આહિર, સરી ગુજરાત.
બસ, બસ, બસ. આવાજ સામે. ઓકે.
એમને આવકારવા માટે શ્રી દિનેશભાઈ જીવણભાઈ આહિર, છીણમ વિભાગના ટ્રસ્ટી છે, એમને વિનંતી કરીએ, એમનું સન્માન કરે, સ્વાગત કરે. જીવણભાઈ, સોરી, કાલિદાસ ગાંડાભાઈ આહિર, અમલસાડના વતની છે. શ્રી છગનભાઈ જીવણભાઈ આહિર ને વિનંતી કરીએ કે એમને પુષ્પગુચ્છ આપી સ્વાગત કરે. શ્રી જગુભાઈ છનાભાઈ આહિર, કોથાના વતની.
પાછળ જજો. હવે સામે. આ બાજુ. ઓકે.
શ્રી કાલિદાસ આહિર, કોથા, શ્રી દિનેશભાઈને વિનંતી કરીએ.
દિનેશભાઈ, આ બાજુ, દિનેશભાઈ.
શ્રી નગીનભાઈ ઉપસ્થિત છે. શ્રી નગીનભાઈ લલ્લુભાઈ આહિર, કોથા, હરીશભાઈને વિનંતી કરીએ, તેઓ પુષ્પગુચ્છ આપી એમનું સ્વાગત કરે.
હરીશભાઈ, પછાડી જજો, હા. આ બાજુ, હરીશભાઈ.
શ્રી મંગુભાઈ મોરારભાઈ આહિર, કોથા, એમને પુષ્પગુચ્છ અર્પિત કરશે શ્રી નારાયણભાઈ. નારાયણભાઈ.
નારાયણ કાકા, આ બાજુ.
જેઓ કોથા વિભાગના ટ્રસ્ટી છે અને એમના પટાંગણમાં આજે આપણે આ કાર્યક્રમ કરી રહ્યા છે, ત્યારે એમને પણ પુષ્પગુચ્છથી આવકારશે શ્રી ભીખુભાઈ દુર્લભભાઈ આહિર, નવસારીના આમંત્રિત ટ્રસ્ટી છે. એમને વિનંતી કરીએ તેઓ શ્રી ભલાભાઈ પ્રભુભાઈ આહિરને પુષ્પગુચ્છ અર્પી સ્વાગત કરે.
આવો સામે, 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 સામે.
મિત્રો, આ સિવાય આજના આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ મહાનુભાવોને આપણે શાબ્દિક આવકાર આપીએ છીએ. આજના કાર્ય